જય રણછોડ માખણચોર. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews. આજના મુખ્ય સમાચારના મથાળે છે કલોલ તાલુકાની ગ્રામ પંચાયત ચૂંટણી અને એક યુવાન ઉમેદવારની રણછોડપુરી શ્રદ્ધા સાથે ભરી યાત્રા. રણછોડપુરા ગામે રણછોડજીના આશીર્વાદથી યુવાન નેતાની એન્ટ્રી. કલોલ તાલુકાની રણછોડપુરા ગ્રામ પંચાયતની સરપંચ પદની ચૂંટણીમાં આજે એક મહત્વની ઘડતાર નોંધાઈ. ગાંધીનગર જિલ્લાના ભાજપ મહામંત્રી રમેશજી ઠાકોરના પુત્ર અર્જુનસિંહ રમેશજી ઠાકોર દ્વારા ભગવાન રણછોડજીને સાક્ષી રાખી અને ગામના વિકાસના સંકલ્પ સાથે ઉમેદવારી પત્ર ભરી દીધું. તાલુકા પંચાયત કચેરીના કોમન હોલમાં પત્ર ભરતી વખતે ગામના વિવિધ વર્ગોના લોકો અને સમર્થકો ઉમટી પડ્યા હતા. શ્રદ્ધા, આત્મવિશ્વાસ અને રણછોડ દાસભાવ સાથે આ ઉમેદવારી નોંધાઈ. prakopnews સાથેની વાતચીતમાં ઉમેદવારશ્રીએ કહ્યું, ગામનું નામ રણછોડપુરા છે, તો અમારું કાર્યો પણ ભગવાન રણછોડજીની કરુણાથી બનેલું રહેશે. ગામના લોકોના આશીર્વાદથી રણછોડપુરાને વિકાસનું કેન્દ્ર બનાવીશું. આવી સંસ્કારી વાણી અને લોકોમાં ઉભરાતા વિશ્વાસના કારણે રણછોડપુરાની ચૂંટણી હવે વધારે રસપ્રદ બની છે. જોવાનું રહેશે કે ભગવાન રણછોડજીના આશીર્વાદે કોને વિજયશ્રી પ્રાપ્ત થાય છે. અમે આપને અપડેટ આપતા રહીશું. પ્રજાની પડે, પ્રજાની ભલાઈ માટે prakopnews.
મારું નામ અર્જુનસિંહ રમેશજી ઠાકોર છે. મેં રણછોડપુરા ગ્રામ પંચાયતમાંથી સરપંચની ઉમેદવારી નોંધાવી છે. તમે હું તમારા માધ્યમથી મારા ગામના તમામ મતદારોને એક વિનંતી કરું છું કે મને ગામનો વિકાસ કરવાની એક તક આપો. હું રણછોડપુરાને રણછોડપુરા ખરેખરમાં કહી શકાય કે હું ગામનું નિર્માણ કરીશ. મારું ગામ રણછોડપુરા અમિતભાઈ શાહ સાહેબની લોકસભા ક્ષેત્રમાં આવે છે. તેથી હું પાર્લ પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી સાંકળમાં જોડાઈને વિકાસના કાર્યો કરીશ. અને હું ફરીથી એકવાર તમારા માધ્યમથી વિનંતી કરું કે મારા ગામના મતદારો મને જંગી બહુમતીથી જીતાડે. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.